HMPV વાયરસને લઈને સરકાર સતર્ક થઈ છે. સરકાર HMPV વાયરસ કે જેણે ચીનમાં ફફડાટ ફેલાવ્યો છે તેને લઈને સતર્ક થઈ છે. રાજ્યના આરોગ્ય વિભાગે પણ એડવાઇઝરી ગાઈડલાઇન જારી કરી છે. ગુજરાત રાજ્યમાં HMPV વાયરસનો એક પણ કેસ નથી, આરોગ્ય વિભાગે જણાવ્યું. ગુજરાતમાં કેસ નથી. ગુજરાત સરકારે રાજ્યમાં શ્વાસને લગતા ચેપી રોગોની માહિતી જારી કરી. શ્વાસને લગતા ચેપી રોગોના રક્ષણ માટે નિયમો જણાવ્યા. વાયરસ વૃદ્ધો અને બાળકોમાં ઝડપથી ફેલાય છે. સામાન્ય શરદી અને ફ્લૂ જેવા લક્ષણો ધરાવે છે. આવશ્યક ન હોય તો આંખ, નાક, કાનને સ્પર્શ ન કરવો. શરદી ઉધરસ હોય તો જાહેર સ્થળોએ જવાનું ટાળવું એવી સલાહ આપી રહ્યો છે આરોગ્ય વિભાગ. સાથે સાથે પ્રબળ પ્રતિરોધક શક્તિ રાખવી જરૂરી છે. આ મામલે વધુ વિગતો સાથે ગાંધીનગરથી સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઇનથી જોડાઈ રહ્યા છે. જી વિરેન, શું છે આ ગંભીર મામલે વધુ વિગતો?
જી ચોક્કસ વાત કરવામાં આવે તો ચીનમાં ફેલાયેલા જે માનવ મેટા નિમો વાયરસ છે તેને લઈને રાજ્ય સરકારમાં પણ એક આરોગ્ય દ્વારા એક જાહેર કહી શકાય કે ભાઈ એસઓપી જાહેર કરવામાં આવી હતી અને રાજ્યમાં આરોગ્ય વિભાગે આ જે એસઓપી જાહેર કરી હતી, ગઈકાલે આ એસઓપી જાહેર કરી હતી અને આજે સવારે એક દેશમાં પ્રથમ કેસ કહી શકાય કે જે બેંગ્લોર બાજુ મળે છે, ત્યાં આગળ એક આઠ મહિનાની જે બાળકી હતી તે સંક્રમિત થઈ છે. ત્યારબાદ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે. પાંચ જાન્યુઆરી આ ગાઈડલાઈન જાહેર કરી હતી અને લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી હતી. શિયાળાની ઋતુમાં શ્વસનના જે વાયરસ હોય છે તે વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. આ વાયરસ વૃદ્ધો અને બાળકોમાં ઝડપી ફેલાતો હોય છે. વાયરસગ્રસ્ત લોકોમાં સામાન્ય શરદી અને ફ્લૂ જેવા લક્ષણો જોવા મળતા હોય છે અને ગુજરાતમાં શ્વસનને લગતા ઘણા બધા ચેપી રોગો પણ જોવા ભૂતકાળમાં મળ્યા છે. અને આરોગ્ય વિભાગ દ્વારા તેને લઈને એક જે એસઓપી છે તે જાહેર ગઈકાલે કરવામાં આવી હતી અને આજે હમણાં જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતમાં પણ પહેલો કેસ અમદાવાદમાં જોવા મળે છે, જે બે મહિનાની બાળકી છે તે ખાનગી હોસ્પિટલમાં દાખલ છે અને તેનો જે રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે. પરંતુ આજે જે આરોગ્ય મંત્રી બરોડાના પ્રવાસી છે ત્યાં તેમણે હમણાં થોડા સમય પહેલા જણાવ્યું કે ભાઈ કોરોનાની જે ગાઈડલાઈન હતી તે જ અત્યારે એના જ પ્રોટોકોલ મુજબ આમાં કામગીરી કરવામાં આવશે. લોકોએ ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોટું મોઢું ઢાંકી દેવું અથવા તો નાકને ઢાંકી દેવું અને ટીસ્યુથી ઢાંકવું તે પણ તેમણે જણાવ્યું છે. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી અથવા તો સેનેટાઈઝરથી ધોવાનો માટે ઉપયોગ કરવો જોઈએ અને ભીડભાડવાળા સ્થળોથી લોકોએ દૂર રહેવું જોઈએ. જે કોરોનાની ગાઈડલાઈન હતી તે જ આમાં અમલ કરવામાં આવશે. હાલ તે પ્રમાણે જે એસઓપી છે તેમાં લખવામાં આવ્યું છે અને કહી શકાય કે સાત સુધીમાં હજુ પણ જો આરોગ્યમંત્રી કોઈ બીજી જાહેરાત કરે તે પણ શક્યતા છે. જી.
જી, માહિતી બદલ આભાર વિરેન મહેતા. ચીનમાં હાહાકાર મચાવનારા HMPV વાયરસને લઈને સરકાર સતર્ક. કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગે ગાઈડલાઈન જારી કરીને જ પગલે રાજ્યના આરોગ્ય વિભાગે જારી કરી છે ગાઈડલાઈન.
ગુજરાત સરકારે રાજ્યમાં શ્વાસને લગતા ચેપી રોગોની માહિતી જાહેર કરી. HMPV વાયરસ વૃદ્ધો અને બાળકોમાં ઝડપથી ફેલાય છે. શ્વાસને લગતા ચેપી રોગોના રક્ષણ માટેના નિયમો જાહેર કર્યા. સાથોસાથ આરોગ્ય વિભાગની ગાઈડલાઇન્સ પ્રમાણે આવશ્યક ન હોય તો આંખ, કાન, નાકનો સ્પર્શ ન કરવો. શરદી, ઉધરસ હોય તો જાહેર સ્થળોએ જવાનું ટાળવું. આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. પાંચ જાન્યુઆરી ગાઈડલાઇન જાહેર કરીને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. શિયાળાની ઋતુમાં શ્વસન વાયરસ જેવો વાયરસ જણાવ્યો. આ વાયરસ વૃદ્ધો અને બાળકોમાં જલ્દી ફેલાય છે. વાયરસગ્રસ્ત લોકોમાં સામાન્ય શરદી અને ફ્લૂના લક્ષણો જોવા મળે છે. શ્વસનને લગતા રોગોના રક્ષણ માટે જ્યારે ઉધરસ તથા છીંક આવે ત્યારે મોઢું અને નાક રૂમાલ અને ટીશ્યુથી ઢાંકવું જરૂરી છે.